અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં અંતરિયાળ વિસ્તારમાં આવેલ જાપ ગામની યુવતીઓએ ભારતની રાષ્ટ્રીય રમત હોકી સાથે ગુજરાતને અને અમદાવાદ જિલ્લાને ગર્વ અપાવ્યું છે. અહીંની યુવતીઓએ રાષ્ટ્રીય રમત હોકીને ઉજાગર કરી સાચા અર્થમાં મહિલાઓ માટે પ્રેરણાદાયી કામ કર્યું. વર્ષ 2004માં અહીં દીકરીઓ અભ્યાસ માટે પણ ન આવતી. આ સમયે જ આજ પ્રાથમિક શાળાના શિક્ષક પ્રવીણભાઈ બી પટેલે નિર્ણય કર્યો કે યુવતીઓ અભ્યાસ તરફ પ્રેરાય તે માટે કંઈક કરવું જોઈએ. તેમણે ઘર ઘર જઈ યુવતીઓ શાળામાં આવે તે માટે વાલીઓને માર્ગદર્શન આપ્યું અને યુવતીઓ અભ્યાસ માટે આવે તે માટે રાષ્ટ્રીય હોકીની રમત શાળામાં જ શરૂ કરી, જેથી યુવતીઓ રાષ્ટ્રીય રમત પ્રત્યે આકર્ષાય અને સાથે સાથે શારીરિક માનસિક રીતે મજબૂત થાય. આ પહેલ કામ કરી ગઈ અને આજે આ ગામની 100% દીકરીઓ અભ્યાસ માટે શાળાએ આવે છે. જિલ્લા સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે હોકી રમી ગામનું નામ રોશન કરે છે. જાપ ગામની પ્રાથમિક શાળાનું સ્ટ્રક્ચર જૂનું છે અને રમતનું મેદાન પણ ઉબડખાબડ છે, છતાં આવી જગ્યાએ હોકીની રમતમાં અહીંની યુવતીઓ તૈયાર થઈ રહી છે અને આગળ વધી રહી છે. શિક્ષક પ્રવીણભાઈની માંગ છે કે શાળાને સારું મેદાન મળે તે માટે રજૂઆત કરી છે. આવા મેદાનમાંથી પણ યુવતીઓ હોકી રમી આગળ વધી છે, તો વધુ સારું મેદાન હોય તો યુવતીઓ હજુ પણ ઘણું સારું પ્રદર્શન કરી આગળ વધી શકે છે અને નામ રોશન કરી શકે છે.
જો વાત કરવા જઈએ તો 8મી માર્ચ એટલે મહિલા દિવસ. મહિલા દિવસ આમ ઉજવાય છે, પણ મારે તો અહીંયા 365 દિવસ જે મહિલા દિવસ તરીકે અહીંની જે ઝાંપની દીકરીઓ છે એને સાર્થક કરી બતાવ્યો છે. રાષ્ટ્રીય રમત જે હોકી છે એમાં અહીંની ગામની જે યુવતીઓ છે, દીકરીઓ છે, એ રાષ્ટ્રીય રમત હોકી થકી આજે દીકરીઓ અહીંયા શાળામાં આવતી થઈ. પહેલાં અહીંયા જ્યારે 2004માં હું અહીંયા દાખલ થયો તો દીકરીઓનું ભણવાનું સ્તર ખૂબ નીચું હતું. કે જ્યારે અહીંયા ગ્રાઉન્ડ મારી જોડે તમે જોઈ રહ્યા છો કે ગ્રાઉન્ડ એટલું બધું લેવલિંગ અથવા તો કોઈ ગ્રાઉન્ડ મારી પાસે છે નહીં, અપૂરતી સુવિધા છતાં પણ મારી દીકરીઓ સવારમાં હું વહેલો 2 કલાક આવી અને સાંજનો 1-1.5 કલાક રોકાઈને દીકરીઓ હું તૈયાર કરું છું. અને દીકરીઓની આ ગામની ખાસ એક જ માંગ છે, મને જો આ હોકીના સંસાધનો પૂરા પાડવામાં આવે તો હજી પણ મારી દીકરીઓ નેશનલ કક્ષાએ અને ઓલિમ્પિક કક્ષાએ પણ જ્યારે 2036માં જ્યારે અહીંયા ગુજરાતમાં ભારતમાં યોજાવા જઈ રહ્યો છે તો મારી દીકરીઓ એ ઓલિમ્પિકની અંદર હોકીની અંદર પ્રતિનિધિત્વ કરે એવી મારી ઈચ્છા છે.
અમે પહેલાં સ્કૂલે પણ નહોતા આવતા અને આ હોકીનું જ્ઞાન આપવામાં આવે છે ત્યાંના સ્કૂલે આવી છીએ. અને અમારે પહેલાં સિનિયર લેડીઝ હતી, એ પહેલાં ઓલિમ્પિકમાં રમેલી છે, નેશનલ કક્ષાએ રમેલી છે. અને મારો ગોલ પણ એ જ છે કે ઓલિમ્પિકમાં રમવું અને નેશનલ કક્ષાએ રમવું. અમે સવારમાં 8થી 10 વાગ્યા સુધી અને સાંજે 5થી 6 વાગ્યા લગીને પ્રેક્ટિસ કરીએ છીએ. ગ્રાઉન્ડ સારું નથી પણ તો છતાં પણ પ્રેક્ટિસ કરવી પડે છે અને આગળ જવું છે એટલે.
હું અહીંયા 2 વર્ષથી હોકી રમું છું અને જ્યારે હોકી રમીએ તો ખૂબ મજા આવે છે. બધા લોકો હોય એટલે બધી વાતચીત સાથે થાય છે અને કોઈ પણ છોકરીઓ ના હોય તો પણ એકલા હોકી રમવામાં મજા આવે છે. પ્રવીણ સાહેબ પહેલાં ન હતા ત્યારે કોઈ છોકરીઓ ના હતી, પણ જ્યારથી પ્રવીણ સાહેબ આવ્યા પછી તેમને હોકી લાયા તો છોકરીઓ રમે છે અને ભણે પણ છે. મારું સપનું એ છે કે આગળ વધવું. 2036ના ઓલિમ્પિકમાં અમારી પોતાની એક આખી ટીમ જાય એવું મારું સપનું છે.
ઈશ્વર પછી બીજા સર્જનહાર કરનાર હોય તો તે છે સ્ત્રી. 8 માર્ચ એટલે મહિલા દિવસ. આ મહિલા દિવસની ઉજવણી ખાસ આ સાણંદ પાસે આવેલું જે ગામ છે ઝાંપ ગામ, અમદાવાદ જિલ્લાનું સાણંદ તાલુકાનું ઝાંપ ગામ, અંતરિયાળ વિસ્તારમાં આવેલા ઝાંપ ગામમાં એક સમયે યુવતીઓ અહીં શાળાએ પણ નથી આવતી, પરંતુ અહીંના પ્રાથમિક શિક્ષક પ્રવીણભાઈ પટેલે રાષ્ટ્રીય રમત જે હોકી છે તેને પ્રાધાન્ય આપીને દરેક ઘરે જાગૃતિ લાવીને દરેક જે યુવતીઓ છે તેને હોકી રમત માટે પ્રેરણા આપી અને અહીંની યુવતીઓએ પણ ખાસ જે કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી તેવી રીતે અહીંની યુવતીઓએ હોકીની રમતમાં પ્રેરાઈને શાળાએ આવતી થઈ અને શાળાએ આવ્યા બાદ આ યુવતીઓએ અહીંથી જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે અને રાજ્ય કક્ષાએ અને નેશનલ લેવલે અત્યારે હાલ હોકીમાં નામ રોશન કર્યું છે. ત્યારે ખરેખર મહિલા દિવસને સાર્થક કરતું આ ગામ અને મહિલાઓને પ્રોત્સાહન આપતું આ ગામ છે અને અહીંની યુવતીઓને પણ ધન્ય છે કે તેમને આ કક્ષાએ જે રમત છે તેને પ્રાધાન્ય આપીને રાષ્ટ્રીય રમતને છે તે આગળ લઈ જવાનું કામ કર્યું છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, ઝાંપ.